દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Organ city તરીકે ઉભરી રહેલા સુરત શહેરમાંથી વિશ્વ અંગદાન દિવસે જ યુવાનના અંગોનું દાન કરાયું હતું. રાષ્ટ્રપ્રેમી યુવક અકસ્માતે બ્રેન ડેડ જાહેર થયો હતો, જેથી પચીસ વર્ષીય યુવાનના પરિવારજનોએ અંગોનું દાન કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સુરતમાં ગત અગિયાર ઓગસ્ટના રોજ સાંજના સમયે તિરંગા સન્માન યાત્રામાં ભાગ લેવા માટે રજનીભાઈ પટેલ તેના ભાઈ સાથે પહોંચ્યા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ સોસિયો સર્કલ બ્રિજ ઉતરતા હતા. એ દરમિયાન કોઈ અજાણ્યા વાહને તેમને પાછળથી ટક્કર મારી હતી. ગાડીનું બેલેન્સ ગુમાવતા ગાડી સ્લીપ થઈ અને બંને ભાઈઓ જમીન ઉપર પટકાયા હતા. તેમજ રજનીભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થતા રાહદારીઓ દ્વારા એકસો આઠ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તેમજ ત્યાં પ્રાથમિક સારવાર કરાવી હતી. વિશેષ સારવાર કરવા માટે તેઓએ પર્વત પાટિયાની યુનિટી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં રજનીભાઈની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી. બે દિવસની સારવાર બાદ દર્દીને ફરજ પરના ડોક્ટર નિસર્ગ પરમાર, ડોક્ટર શિવમ પારેખ, ડોક્ટર નિરંજન પંચાલ દ્વારા તેઓને બ્રેન ડેડ જાહેર કરાયા હતા. યુનિટી હોસ્પિટલના ચેરમેન ડોક્ટર અમિત પટેલે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ અને રજનીભાઈના પરિવારના સભ્યો સાથે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ. રજનીભાઈ મોટાભાઈ દીક્ષિતભાઈ તેમજ પિતા અશ્વિનભાઈએ બ્રેન ડેડ થયેલ દર્દીનું અંગદાન કરી અન્ય માણસોનું જીવન બચાવી શકાય એ વિષયની સંપૂર્ણ માહિતીથી વાકેફ હતા. તેમજ તેમના દાદા સ્વર્ગવાસી જીવરાજભાઈ બાજીદાસ પટેલના ચક્ષુઓનું દાન પચીસ વર્ષ અગાઉ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. વધુમાં એમણે જણાવ્યું હતું કે આ શરીર બળીને ખાખ થવાનું છે, તો આપણે અંગદાન કરવું જોઈએ, જેથી કરીને એમણે અને એના સંબંધી ડોક્ટર મુકુલ પટેલ તથા યુનિટી હોસ્પિટલના ડોક્ટર અમિત પટેલ, ડોક્ટર જયદીપ રૈયાણીએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યા બાદ પરિવારના દરેક સભ્યોએ અને સંસ્થાના સભ્યોને પરિવારને એકજૂટ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા યુનિટી હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. Jivandeep Organ Donation Foundation, Unity Hospital તથા રજનીભાઈ પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.